ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. આજે આપણે 14મો અધ્યાય સાંભળશું. તો 14મો અધ્યાય છે, તો જે 14મો અધ્યાયનું આજે વર્ણન થશે અને જે 13મો અધ્યાય આપણે આગળ જોયો, તો 14મો અધ્યાય આજે ચાલુ કરીએ. 14મો અધ્યાયનું નામ છે ચતુર્દશ અધ્યાય. શ્રી ભગવાન ઉવાચ પરોબોર્ય પ્રવક્ષ્યામિ યજ્ઞાનાં યાનુમૂર્ત મમઃ યાજસ્ત્રાવ પૂર્ણમુન્યઃ સર્વ પ્રાસિદ્ધિમિતો ગતાઃ. અનુવાદ: શ્રી ભગવાન બોલ્યા, સર્વ યજ્ઞો કરતા ચડિયાતા ઘણા ઉત્કૃષ્ટ એવા યજ્ઞને હું ફરી કહું છું, જેને જાણીને સઘળા મુનિઓનો આ સંસારથી છૂટીને પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે. બીજો શ્લોક. યજ્ઞ પુમાશ્રિત્ય મમ સાધ્ય મમ્ર્યમાગતાઃ સર્ગે પી નોપજાયન્તે પ્રલયે ન વ્યથન્તિ ચ. આ યજ્ઞને આશ્રયને મારા સ્વરૂપને પામી ચૂકેલા માણસો સૃષ્ટિના આરંભે ફરીથી નથી જન્મતા કે પ્રલય કાળે નથી તો વ્યાકુળ થતા. ત્રીજો શ્લોક. મમ યોનિમેવહદ બ્રહ્મ તસ્ય મે ગર્ભ દત્વામહમ સંભવઃ સર્વભૂતાનાં તતો ભવતિ ભારત. હે ભારત, મારી મહદ બ્રહ્મસ્વરૂપ મૂળ પ્રકૃતિ સકળ ભૂતોની યોનિ છે, યથાર્થ ગર્ભાધાનનો આધાર છે અને હું એ યોનિમાં ચેતન જીવ સમુદાય રૂપી ગર્ભને સ્થાપું છું. એ જ જડચેતનના સંયોગમાંથી સકળ ભૂતોનો ઉદ્ભવ થાય છે. 4. સર્વયોનિષુ કૌન્તેય મૂર્તયઃ સંભવન્ત્યયઃ તાસામહં મહદ્યોનિઃ બીજપ્રદઃ પિતા. હે કુંતીપુત્ર, વિવિધ જાતની સઘળી યોનિઓમાં જે મૂર્તિઓ શરીરધારી પ્રાણીઓ ઉદ્ભવે છે, પ્રકૃતિ એ સર્વને ગર્ભધારણ કરનારી માતા છે અને હું બીજને સ્થાપનાર પિતા છું. નંબર 5. સત્વ રજસ્તમ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવાઃ નિબધ્નાતિ મહાબાહો દેહે દેહિનમવ્યયમ્. હે મહાબાહો, સત્ત્વગુણ, રજોગુણ તેમજ તમોગુણ, પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. નંબર 6. તત્ર સત્ત્વ નિર્બલત્વાત્પ્રકાશકમન્યાયમઃ સુખદે સંગૈર્બધ્નાતિ યજ્ઞસંગેન ચાનઘ. હે નિષ્પાપ, એ ત્રણેય ગુણોમાં સત્ત્વગુણ નિર્બળ હોવાને કારણે પ્રકાશક અર્થાત તેજ પ્રગટાવનાર અને વિકાસ વિનાનો છે, છતાં એ સુખના સંગ વડે એટલે કે સુખના અભિમાન વડે અને યજ્ઞના સંગ વડે એટલે કે યજ્ઞના અભિમાન વડે જીવાત્માને બાંધે છે. નંબર 7. રજો રાગાત્મક વિદ્ધિ તૃષ્ણાસંગસમુદ્ભવમ્ તૈર્બધ્નાતિ કૌન્તેય કર્મસંગૈર્દેહિનમ્. હે કૌંતેય, રાગ સ્વરૂપના રજોગુણને તું લાલચ અને આસક્તિમાંથી ઉદ્ભવેલો જાણ. એ આ જીવાત્માને કર્મોના તથા એમના ફળોના સંગ વડે બાંધે છે. નંબર 8. તમઃ સત્ત્વં યજ્ઞં વિદ્ધિ મોહં સ્વેદહિનામ્ પ્રમાદાસ્વનિદ્રાભિસ્તૈર્બધ્નાતિ ભારત. હે ભરતવંશી, સૌ દેહાભિમાનીઓને મોહિત કરનાર તમોગુણને તું યજ્ઞમાંથી ઉપજેલો જાણ. એ આ જીવાત્માને પ્રમાદ, આળસ અને નિદ્રા વડે બાંધે છે. નંબર 9. સત્ત્વસુખે સંજયતિ રજઃ કર્મણિ ભારત યજ્ઞમાવૃત્ય તુ તમઃ પ્રમાદે સંગસ્ય તુષ્ય. હે ભારત, સત્ત્વગુણ સુખમાં જોડે છે, રજોગુણ કર્મોમાં અને વળી તમોગુણ તો યજ્ઞને ઢાંકી દઈને પ્રમાદમાં પણ જોડે છે. નંબર 10. રજસ્તમસ્વાભિમોહ્ય સત્ત્વં ભવતિ ભારત રજઃ સત્ત્વં તમસ્તેવ તમઃ સત્ત્વં રજસ્તથા. હે ભારત, રજોગુણ અને તમોગુણને દબાવીને સત્ત્વગુણ અને તમોગુણને દબાવીને રજોગુણ તેમજ સત્વગુણ અને રજોગુણને દબાવીને તમોગુણ વૃદ્ધિ પામે છે. નંબર 11. સર્વદ્વારેષુ દેહડસ્મિ પ્રકાશ ઉપજાયતે યાજ્ઞ યદા તદા વિદ્યાધિવૃદ્ધ સત્વમિત્યુતઃ. જે વખતે આ દેહમાં તથા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં ચેતનતા અને વિવેકશક્તિ ઉપજે એ વખતે એમ સમજવું કે સત્વગુણ વધ્યો છે. નંબર 12. લોભ પ્રવૃત્તિરારંભ કર્મણામસ્ય સપૂહા રજસ્યેતાની જાયતે વિબુધ ભારતસ્ય. નંબર 12નો અનુવાદ: હે ભારતવંશીઓમાં શ્રેષ્ઠ, રજોગુણ વધતા લોભ પ્રવૃત્તિ કર્મોની શરૂઆત બુદ્ધિથી તેમજ સકામ ભાવે કરવા, અશાંતિ અને વિષયની લાલસા આ સઘળા જન્મે છે. નંબર 13. અપ્રકાશોઢી પ્રવૃત્તિઃ પ્રમાદો મોહ એવ ચ તમસ્યેતાની જાયન્તે વિબુધ કરુણદંતે. હે કરુણાદંતન, તમોગુણ વધતા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું, ચેતનાનો અભાવ, કર્તવ્યાપક કર્મોમાં પ્રવૃત્ત ન થવું, પ્રમાદ અને નિદ્રા જેવી અંતઃકરણને મોહમાં નાખનારી વૃત્તિઓ આ સઘળાય જન્મે છે. નંબર 14. યદા સત્ત્વે પ્રવૃદ્ધિ તુ પ્રલયં યાતિ દેહભૃત તદુત્તમભાવાદીન લોકાનમલાન પ્રતિવૃધ્યતે. જ્યારે સત્વગુણ વધ્યો હોય ત્યારે આ માણસ મૃત્યુ પામે છે તો ઉત્તમ કર્મ કરનારાનો નિર્મળ દિવ્ય સ્વર્ગાદિ લોકોને પામે છે. નંબર 15. રજસી પ્રલયં ગત્વા કર્મસંગિષુ જાયતે તથા પ્રીતિ સત્ત્વમનસી મૂઢયોનિષુ જાયતે. જે વખતે રજોગુણ વધતા મૃત્યુ પામીને કર્મસંગીઓના એટલે કે કર્મોમાં આસક્તિ રાખનારા માણસોમાં જન્મે છે તથા તમોગુણ વધ્યો હોય ત્યારે મરણ પામેલો માણસ જંતુ, પશુ જેવી મૂઢ યોનિઓમાં જન્મે છે. નંબર 16. કર્મણાં સુકૃતસ્સાત્વિકં નિર્મલફલમ્ રજસસ્તુ ફલં દુઃખમજ્ઞાનં તમસઃ ફલમ્. શ્રેષ્ઠ કર્મનું સાત્ત્વિક એટલે કે સુખ, જ્ઞાન, વૈરાગ્ય આદિ નિર્મળ ફળ તત્ત્વજ્ઞાનીઓને કહ્યું છે, જ્યારે રાજસ કર્મનું ફળ દુઃખ તથા તામસ કર્મનું ફળ અજ્ઞાન કહ્યું છે. 17. સત્ત્વાત્સોજાયતે યજ્ઞ રજસો લોભ એવ ચ પ્રમાદમોહે તમો ભવતો અજ્ઞાનમેવ ચ. સત્ત્વગુણમાંથી યજ્ઞ જન્મે છે અને રજોગુણમાંથી નિઃસુખપણું, લોભ અને તમોગુણમાંથી પ્રમાદ અને મોહ, આળસ જન્મે છે અને વળી અજ્ઞાન પણ જન્મે છે. નંબર 18. ઊર્ધ્વં ગચ્છન્તિ સત્ત્વસ્થા मध्ये નિષ્ઠિનતિ રાજસાઃ જઘન્યગુણો ઊર્ધ્વસ્થા અધો ગચ્છન્તિ તામસાઃ. સત્ત્વ ગુણોમાં સ્થિત માણસો સ્વર્ગ આદિ ઉચ્ચ લોકોને પામે છે. રજોગુણમાં સ્થિત રાજસી માણસો મધ્યમ એટલે કે મનુષ્યલોકમાં જ રહે છે અને તમોગુણના કાર્યો એવા નિદ્રા, પ્રમાદ, આળસ આદિમાં સ્થિત તામસી માણસો અધોગતિને એટલે કે જંતુ, પશુ આદિ નીચ યોનિઓને તેમજ નરકોને પામે છે. 19મો. નાન્યગુણેભ્યઃ કર્તા યદા દ્રષ્ટાનુપશ્યતિ ગુણેભ્યઃ પરો વેત્તિ પ્રમાદાત્ સોऽધિગચ્છતિ. જે કાળે સાક્ષીરૂપ રહેલો દ્રષ્ટા ત્રણ ગુણો સિવાય બીજા કોઈને કર્તૃત્વરૂપે નથી જોતો અને ત્રણેય ગુણોથી સાવ પર એવા સચ્ચિદાનંદઘન સ્વરૂપ મુજ પરમાત્માને ત્વચાને તત્ત્વથી જાણે છે, એ જ વખતે મારા સ્વરૂપને પામે છે. 19. 20મો. ગુણાતીતાનિત્ય દ્વિદેહી દેહ સમુદ્ભવાનઃ જન્મ મૃત્યુ જરાદુઃખૈર્વિમુક્તો દમુતમશુનિતઃ. શરીરની ઉત્પત્તિના કારણ એવા આ ત્રણેય ગુણોને પાર કરીને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને સર્વ પ્રકારના દુઃખોથી છૂટેલો આ પુરુષ પરમાનંદને પામે છે. 21. અર્જુન ઉવાચ કેલિદિસ્ત્રી ગુણાનેતાનતીતો ભવતિ પ્રભો કિમાચારઃ કથંચિત્તાસ્ત્રી ગુણો તનિતિવર્તનેહ. અર્જુન બોલ્યા, આ ત્રણેય ગુણોથી અતીત પુરુષ કયા કયા લક્ષણોથી યુક્ત હોય છે અને એવું કેવું આચરણ કરનાર હોય છે તથા હે પ્રભુ, માણસ કયા ઉપરથી આ ત્રણેય ગુણોથી અતીત થઈ શકે છે? નંબર 22. શ્રી ભગવાન ઉવાચ પ્રકાશ ચ પ્રવૃત્તિ ચ મોહમેહ ચ પ્રાણેન્દ્રિય ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ. શ્રી ભગવાન બોલ્યા, હે પાંડવ, સત્વગુણોના કાર્ય એવા પ્રકાશનો, રજોગુણોના કાર્ય સ્વરૂપ પ્રવૃત્તિનો તથા તમોગુણના કાર્ય એવા મોહનો પણ જે પુરુષ નથી તો એમના પ્રવૃત્ત તથા દ્વેષ કરતો કે નથી તો નિવૃત્ત થતા એમની આકાંક્ષા સેવાતો. નંબર 23. ઉદાસીન વદાસીનો ગુણૈ યો ન વિચાલ્યતે ગુણા વર્તન્ત ઇસ્તૈવ યોવતિષ્ઠન નિડ્યતે. 23મો. જે સાક્ષીની પેઠે શિસ્ત થયેલો ગુણો વડે વિચલિત કરી શકતો નથી તથા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને જે સચ્ચિદાનંદઘન પરમાત્મામાં એકાત્મભાવે સ્થિત થઈ રહે છે તેમજ એ સ્થિતિથી કદી વિચલિત નથી થતો. નંબર 24મો.
સમદુઃખસુખઃ સર્વસ્ત્ર સમલોષ્ટાસ્યમ કાંચનમ્. તુલ્યપ્રિયાપ્રિયો ધીરસ્તુલ્યનિંદા તમસ્તુતિઃ. જે નિરંતર આત્મભાવમાં સ્થિત છે, સુખ-દુઃખને સમાન સમજે છે, માટી, પથ્થર તેમજ સોનામાં સમાન ભાવ રાખે છે, યાજ્ઞિક છે, પ્રિય અને અપ્રિયને એક જેવા માને છે તથા પોતાની નિંદા કે સ્તુતિમાં પણ સમાન ભાવ રાખે છે. નંબર 25. માનાપમાનયોસ્તુલ્યસ્તુલ્યો મિત્રારિપયોઃ સર્વારંભપરિત્યાગી ગુણાતીતઃ ચ ઉચ્યતે. જે માન અને અપમાનમાં સમ છે, મિત્ર અને વૈરી પક્ષમાં પણ સમ છે તેમજ સર્વ કર્મોમાં કર્તાપણામાં અભિમાન વિનાનો છે, એ પુરુષ ગુણાતીત કહેવાય છે. નંબર 26. મા ચ યોગવ્યભિચારેણ ભક્તિયોગેન સર્વતેહ ચ ગુણાઃ સંયતસ્તેષ બ્રહ્મૈવાભ્યાસઃ કલ્પતે. જે પુરુષ અવ્યભિચારી ભક્તિયોગથી મને નિરંતર ભજે છે, એ જ પણ આ ત્રણેય ગુણોને સમ્યક રીતે પાર કરીને સચ્ચિદાનંદઘન બ્રહ્મને પામવા યોગ્ય બની જાય છે. નંબર 27. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા મમૃતસ્યાવસાય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખોસ્યેહ ક્રાંતિકસ્ય ચ. કેમ કે એ અવિનાશી પરબ્રહ્મનું, અમૃતનું, સાક્ષાત ધર્મનું તેમજ અખંડ એકરસ આનંદનું રહેઠાણ હું છું. ગુણત્રય વિભાવ યોગ. ગુણત્રય વિભાવ યોગ નામનો 14મો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.